વડગામ તાલુકાના છાપી ગામથી બ્રેકિંગ સામે આવી રહ્યા છે. વડગામ તાલુકાના નરાસળ પાસે બે આદિવાસી યુવકના મોતનો મામલો સામે આવ્યો હતો, ત્યારે બંને આદિવાસી યુવકો હડાદ પીપળિયા ગામના હોવાનું જાણવા મળ્યું હતું. બંને આદિવાસી યુવકનો મોતનું કારણ હજુ સુધી અકબંધ છે. મોતના સમાચાર સાપી પોલીસને જાણવા મળતા સાપી પોલીસ ઘટનાસ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે બંને આદિવાસી યુવકના મોતના સમાચાર એમના સમાજના લોકોને મળતા ત્યારે સમાજના લોકો મોટી સંખ્યામાં સાપી પોલીસ ખાતે ઘસી આવ્યા હતા. જોતા રહો A.K.NewsGujarati, Vadgam, Banaskantha.
નિર્દોષ છે, કાઢી દઈએ.
હા, પટેલને કાઢી દેજો, કોઈ દોષ નહીં પટેલનો. બાકી પછી અમે શાંતિથી લઈ જાઓ ડેડ બોડી તો મૂકી આવજો મિયાન.
અને પેલો છોકરો અહીંયા બોલાવી દો.
હા.